સુરતમાં પાલ ઉમરા વિસ્તારમાં આવેલ પટેલ સ્ટ્રીટમાં એક પરિવાર અસામાજિક તત્વોથી પરેશાન થઈ મીડિયાનો સહારો લીધો હતો. પાલ ઉમરા બ્રિજ નીચે પટેલ ફરિયામાં રહેતા એક પરિવારના ઘર નજીક પાનનો ગલ્લો આવેલો છે, જ્યાં મોડી રાત સુધી અસામાજિક તત્વોનો અડ્ડો જામેલો હોય છે. આ અસામાજિક તત્વો દ્વારા પરિવારને ગંદી ગંદી ગાળો આપવામાં આવતી હોવાનો પરિવારનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. આવતા જતા તેઓને પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે અને આ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવે તો અસામાજિક તત્વો દ્વારા પરિવારને ધમકી પણ આપવામાં આવી રહી છે અને આ અંગે પરિવાર દ્વારા પોલીસમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા આખરે પરિવારે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને આ પાનનો ગલ્લો ઘર પાસેથી દૂર થાય તેવી પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે.
ઉમરા ગામ પટેલ ફળિયું, ઉમરા પાલ બ્રિજ પાસે. અને અહીંયા સમસ્યા એ છે કે પાન ને ગલ્લાની ચાલે છે અને સિગારેટનું વેચાણ થાય છે અને ન્યુસન્સ કસ્ટમરોનું ખૂબ જ પ્રમાણમાં રહે છે.
કેટલા ટાઈમથી આ ન્યુસન્સ થાય?
આ ન્યુસન્સ લગભગ 4થી 5 વર્ષ થઈ ગયા છે. અનેકો કમ્પ્લેન, એટલે 32 જેટલી તો ઓનલાઈન કમ્પ્લેન એસએમસી દ્વારા કરવામાં આવી છે. પોલીસ કમિશનરમાં પણ કમ્પ્લેન કરવામાં આવી છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં પીઆઈને પણ ફરિયાદ આપવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો આ સમસ્યાનો નિકાલ કાયદાકીય રીતે પૂર્ણ થાય એવી રીતે આપને વિનંતી કરીએ છીએ.
કઈ પ્રકારનું ન્યુસન્સ થાય છે?
ન્યુસન્સમાં છોકરા છોકરીઓ આવે છે, સિગારેટોનું સેવન કરે છે, ટપોરીઓ પણ આવે છે, લુખ્ખા તત્વો પણ આવે છે, બ્લેક કાચવાળી ગાડીઓ પણ આવે છે. ત્યાં દારૂનું સેવન ને બધું જ થાય છે. ત્યારબાદ અમારા માતાઓ તથા પત્નીઓ તથા બાળકો જાય છે તો એક જ રસ્તો છે, તો ત્યાંથી કોમેન્ટો પણ પાસ કરવામાં આવે છે.